કેમ છો મારા કલેજાઓ? હું તમારો મિત્ર કેતન રાઘવાણી અને મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે જ ઉઠી ગયા, થોડુંક મોડું થઈ ગયું ઉઠવામાં, દસ વાગી ગયા. આમ કાંઈ એમ સાત વાગ્યા ઉઠી જતા, આપણે દસ વાગી ગયા છે. કાલનો ઠાકોર જ એટલો હતો, કારણ કે પડદરીથી અહીં લગી હાલીને આવ્યા હતા. મારા ફ્રેન્ડ છોકરીને માનતા હતા એટલે આપણે અહીંયા પડદરીથી થઈને અહીં લગી આવ્યા હતા. પડદરીથી અહીંયા કરીને લગભગ સિત્તેરથી એંસી કિલોમીટર જેવું થઈ જાય. આપણે અહીંયા લગી આવી હાલીને આવ્યા હતા એટલે કાલ સુઈ ગયા, સુઈ ગયા તો દસ વાગે થઈ ઉઠ્યા છે. આપણે ફ્રેશ થઈ ગયા છે નહીં તો અને હવે હાલ્યા જઈએ હેઠે. તો હાલ્યા જઈએ હેઠે અને અમને સરપ્રાઈઝ કીધું કે ગુંદળ હાલીને આવવાનો, ક્યાં આવવાનું એ નથી કીધું. એ તો બધું એ તૈયારી થઈ છે, માનતા ઉતરવાની છે એને, તો હાલ્યા જઈ.
અમે ઘરે ફાઇનલી બાર વાગે પહોંચી ગયા.
અમે હુઈ ગયા હતા.
તમે હોઈ ગયા.
આપણે આપણે ચાર કે પાંચ જણા જ બાકી હતા છેલ્લે. નવા હતા, નવા.
આ દસ વાગે આવતો રહ્યો હતો.
પણ નવા પાછા આવ્યા હતા ને સાગરભાઈ ની બધે.
લાપસી બનાવવાની તૈયારી,
લાપસી નથી, કડા કહેવાય, ઉખડી.
તૈયારી ચાલુ છે.
આવી હતા હોય.
તે કડા જ બોલો, એ ઉખડી બોલે છે.
ગાઈસ, કેતનભાઈ છેલ્લે છેલ્લે દબો થઈ.
હા, ઘી થઈ ગયું છે અને બધું કામકાજ ચાલુ છે અમૂલથી. કડા થાય આપણે હવે ઘી ને ગોળ.
આવી
જો આપણે થઈ ગયું છે કડા, બાકી બધું બાકી કડા થઈ છે.
કોઈ કામ નથી, એ દુકાન બેસવાથી.
કા તો ના પાડે હે. ટિફિન મોકલાવી દીધું છે. હજી તો ફોન કરતા તા એ જમવા. તું ઓલા બે દી પહેલાનો વ્લોગ તો પૂછ કે તું. એ બા, ઓલું કાઢ નાખો. એક વ્હાઈટ ફોન, એક વ્હાઈટ.
હા, કડા થઈ ગઈ છે, અડધી થઈ, અડધી બાકી છે, અડધી અડધી થઈ છે।
આ ઢેફલા મેલ દઈ ગયો મોટો મોટો બસ મોટો મોટો
આ તો અગરબત્તી દીવા હરખા જ કરજે.
કલ્લે કલ્લે ભાઈ પ્રસાદી ઓલો નારિયેળ વધે ને એ એક સોલા તો ઉતારો તા એ વધે નાખે, એમાં હવન કરવો પડે.
ખાવા તો છે, ખાવા છે.
એ બે જ વધે કઈ ગયો હો, એ સાંજે કઈ ગયો.
ખાંચી લઈ આવું ગડામાં ન્યાથી કે ન દે.
શું કરવી છે? લઈ બિસ્કિટ લઈ આવી, બિસ્કિટ લઈ આવી.
તો
અટાણ નાખવાનું હોય ધૂપ દેવા પછી હોય ને,
આ ઘી નાખ્યું ને થોડું, આ કુકડી નાખ થોડી અને અને
નાખી કામ
અટાણે હોય જ ધૂપ દેવા
હા ઢેફલા મેલ તાહડા કુકડી નાખી એમાં થોડું થોડું ડીશ ભૂલી ગયો, કાલે આવતા એ તો અથે જ મેલ દેવાય ઘડીક.
ઓલા ત્રાસ રામ મૂકે.
તો ઘી ભૂલાય. મોટો મોટો મેલ દઈ ગયો.
આમાં બધા બધામાં એક એક ઢેફલું લઈ લેવાય, આમાં રાખજો.
હાલે હાલે ભાઈ, ધરાઈ ગયું ને એટલે હાલે.
હા
આમાં શું મૂકો હે એમાં નહીં કે તમે
હા, તો આમાં બધામાં એક એક ઢેફલું લઈ લે. હા, એમ રાખજો.
આ રાખજે.
ત્યાં નહીં હમાય.
પ્રસાદી લેવી જોઈએ. હા, લઈ લે, પ્રસાદી લઈ લે, નારિયેળ એકલું ચડાવવું હોય લઈ લે.
નહીં કરે ને જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લે. તો આપણે ત્યાં જમીન થઈ ગયા નવરા અને હવે આટલે જઈ દુકાને, બે દુકાને નથી ગયા, પરમદી બપોરના નથી ગયા, કાલે નથી ગયા, તો એટલે જઈ દુકાને ઘડીક દુકાને બેસીને જોઈ લે કે કઈ કામકાજ છે કે નહીં, કે ગોઠવવાનું હોય તો બધું ગોઠવી દેવા. એટલે ટાણા દુકાને થઈ ગયા નવરા ને આવી ગયા ઘરે. હવે ઘડીક સુઈ જાય, કારણ કે પગ બગ કાલે આખો દી આયેલા તો પગ બહુ દુખે, તો સુઈ જાય ને. આપણે જે માનતા હતી એ તો પૂરી થઈ ગઈ. મારી ફ્રેન્ડ છોકરી હતી એમ ગુંદાળ આવવાનું મેલડીમાં, એ તો થઈ ગયું પૂરું. તો હાલ્યા જાય ને ઘરે સુઈ જાય. આપણે ઘરેથી આવ્યો, આરામ કરીને હવે એ દુકાને દુકાને દેવા બધી થઈ ગયા ને હવે આપણે જવું ચોયડી, કારણ કે મારો ફ્રેન્ડ છોકરાને માનતા હે તો ચોયડી જઈ આવી ને શ્રીફળ વધારવાનું તો એ વધારી. તો માનતા થઈ ગયા ચોયડી કોઈ આપણે હાલ તો થઈ ગયા ચડી જાય શ્રીફળ વધારવાનું, મારા ભાઈ છોકરાને માનતા હે, આપણે જઈ આવી શ્રીફળ વધારીને પાછા આવી કરશે. હવે માલા છે ચડી તો આપણે ત્યાં સોડી પોગી ગયા ને હેલા જાય ઘરમાં અંદર ને મામા દેવનું શ્રીફળ વધારવાનું ની વધારી આવી. ગફરભાઈ પોગી ગયા મંદિરે, ફઈની ઘરે જે સોયડી હે એ ત્યાં શ્રીફળ વધારવાનું હોય એટલે વધારી નાખી. ફઈ છોકરાને મન થાય પૈકે લાગી લઈ કોવા હે ને મામા દેવ તો પૈકે લાગી લઈ. જીતભાઈ અગરબત્તી કરી નાખી, અગરબત્તી કરી નાખી ગયા બિસ્તર સળગાવી દો મામા દેવ. તો જીતભાઈ આ ચડાવી દીધા મામા દેવનું શ્રીફળ વધારી નાખે. આપણે જમી લીધું છે અને જમીને આપણે આપણે રૂમમાં આવી આવ્યા અને હવે સુઈ જાય, કારણ કે તો કે બહાર ન જવાનું તો સુઈ જાય. તો આ વ્લોગ અહીં પૂરો કરી દો. તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, વંદે માતરમ.